અહીંયા ઉપસ્થિત મારા તમામ વાલા ભાઈઓ બહેનો અને સમસ્ત કેવીએમના પરિવારને મારા નમસ્કાર. અને હું તેમનો તહે દિલથી આભાર માનું છું, ખાસ કરીને મેક્સભાઈનો અને હરિમામાનો, કે તેમણે મને આ સ્ટેજ આપવાનો એમ કે મોકો પ્રદાન કર્યો. અને મારી માનો હું ખાસ કરીને આભાર માનીશ કે તેઓ પણ પહેલાં એલ્યુમિની સ્ટુડન્ટ છે અહીંયાના કેવીએમના જ, અને તેમણે અહીંયા જ મ્યુઝિકના 3 વર્ષનો કોર્સ કરેલો છે. અને હું કોઈ ટ્યુશન નથી જતો, હું તેમનાથી જ આ બધું શીખ્યો છું, તો હું તેમનો પણ તહે દિલથી આભાર વ્યક્ત કરું છું. અને હવે મારી નાની એવી રજૂઆત તમારી સમક્ષ પ્રગટ કરીશ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે, વાર વાને હાલ્યા સહી મુગલોની ફોજ હામે. એકલો ત્રાટક્યો રાણો અટક્યો એક તાવી, તોપુના મંડાણ માણે રાજપૂતી ફોજ હામે, તોય લડ્યા નરબંક મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી, મહાદેવ નામ.
ઘોરનો ધમધમાટ થવો જોઈએ હો, આપણું પોતાનો છોકરો છે ભાઈ.
જંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા, માથે ધારી તાત તેદી રાખિયા નિશાન રાણા, ધારી તલવાર મહારાણા વારી કરી માન હામે થિયા મુગલોની માથે ઝાલામાન, માથે ઝાલામાન, માથે ઝાલામાન. ફેરા લીધા ભીલું રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વાર છૂટા બાણ જાણે મેઘના મંડાણ, મચી હશે હાહાકાર હાવ જોણી પડી ત્રાડ, લડવાને લાગે સુરા 22,000, 22,000, 22,000. લડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે, વાર વાને હલે સહી મુગલોની ફોજ હામે, એકલો ત્રાટક્યો રાણો અટક્યો એક તોપના મંડાણ માણે રાજપૂતી ફોજ હામે, તોય લડે નરબંક મહાદેવ નામ ધારી, મહાદેવ નામ. સંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા, માથે ધરી તાત તેદી રાખિયા નિશાન રાણા, ધરી તલવાર મહારાણા વારી કરી માન હામે થિયા મુગલોની માથે ઝાલામાન, માથે ઝાલામાન, માથે ઝાલામાન. ફેરા લીધા ભીલું રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વાર છૂટા બાણ જાણે મેઘના મંડાણ, મચી હશે હાહાકાર હાવ જોણી પડી ત્રાડ, લડવાને લાગે સુરા 22,000, 22,000, 22,000.
આ છોટા પેકેટ બડા ધમાકા. વરહી જાજો વરહી.
હા યાર, હા યાર, હા જય જય ઠાકર, જય ઠાકર. હો ડાબલા મારતા ધરા ધમકે સામજી ધણી ઝબકે સજાહી કોટે રામડા ત્યાં તો ચમકે વાહસે જાણે વીજળી ઝલાતા ચડી બ્રહ્મ વાળા ભાડે ઠાડા ગતિવાળા મોર. ત્યાં તો વાપસી હાકડા વાળા ટંક કન સોરી વદા કુરંગી આખડી વાળા મોરલા કરોડ. ત્યાં તો ભાલા વાળા લટા કસે કોરાણી ઉલગી બાજુ જટાડા ચોકંદ નહીં પટાડા કે જોડ. ત્યાં તો સાસરા ભાલા રસમાં સાતીએ સાલા રસમાં જોડા ત્રંગ બાજુ કટા ખાડિયા સટાડ. ત્યાં તો સાકબંધી તાણે હીરા ઓબતા ડાબલા જોડા ઠમક કરતા ઘોડા નાકે સાતીએ તે ઠાડ. ત્યાં તો આચડીમાં પીતા પાણી મોકલી વખાણી આપે જગરા થોકરા જોને પૂછડે જે પડ. ત્યાં તો કહેવાણી ટીચરાણા ઓવરાણા લીએ કાજુ ધડકે ધરા સટોને ડાબકી થપાટ. હા મોજ હા. હો ડાબલા મારતા તારા ધમકે સામકી દેણી જબકે સાજે હિકોટે રંબડા ચકોડ. ત્યાં તો ચમકે વાસે જાણે વીજળી ઝલાતા ચડી બ્રહ્મવાળા ભાડે ઠાડા ગતિવાળા મોર. ત્યાં તો વાપસી હાકડા વાળા ટંક કન સોરી બધા ગુરંગી આખડી વાળા મોરલા કરોડ. ત્યાં તો ભાલા વાળા લટા કેસે કોરાણી ઉલગી બાજુ જટાડા ચોકંદ નહીં પટાડા કે જોડ. ત્યાં તો સાસરા ભાલા રસમાં સાતીએ સાલા રસમાં જોડા ત્રિંગ બાજુ કટા ખાડિયા સટાડ. ત્યાં તો સાકબંધી તાણે હીરા ઓબતા ડાબલા જોડા ઠમક કરતા ઘોડા નકે સાડીયા તો થાર. ત્યાં તો આચડીમાં પીતા પાણી મોકલી વખાણી આપે જગરા થોકરા જોને પૂછડે જે પડ. ત્યાં તો ઓવરાણા લીએ કાજુ કેવાણી ટીચરાણે ધડકે ધરા સજોને ડાબકી થપાટ. સાત ત્રોટિયા પાછડા વાળા હાકડેથી બાત છૂટિયા બાંગ બોલી ગામડામાંથી હાક બાક. ત્યાં તો જૂતા સિંહ કાળે જાડે બાછુ તપે નાગ જાણે તૂટા આસમાન કરતા ફૂટે જમી દાગ. જાડા ફાડા તેગવાળા પલ્લે કાળા વેર જાગે પાડા વાળા રંગે કાળા રંગ દાડ બૂર ભગડા ઉડાડે વાહે વાદળે ને નોર ભરે ફાડે તાડી બાંધુ કાળી વાગે રણ દૂર. ભલી વાડારી કટારી લગા એ તારી કડા કબાણ સંભારી કચેરી માહે હોતા સંગ્રામ. ત્યાં તો હેમ જારી નીમ સરી વરણ સંદ્ર વાકા હિયા આચા બિયા માંગે તારી દોતારી ઇનામ. હાથ તોડિયા પાછડા વાળા હાકડેથી બાત છૂટે વાંગ બોલી ગામડામાંથી હાક બાક. ત્યાં તો જૂટા સિંહ કાળે જાડે બાછુ તપે નાગ જાણે તૂટા આસમાન કરતા ફૂટે જમી દાગ. જાડા ફાડા તેગવાળા પલ્લે કાળા વેર જાગે પાડા વાળા રંગે કાળા રંગ તાણ પૂર ભગડા ઉડાડે વાહે વાદળે ના રોર ફાડા ફાડે તાડી બાંધુ કાળી વાગે રણ દૂર, વાગે રણ દૂર, વાગે રણ દૂર. ક્યાકડા ઝણકી કાળી ઠણકી પાકડી કરી ચરતી ચરતા કાકા ઉઠિયા જો તાર તાતો રણકી સીધે વરગ ઠણકી ઉઠિયા રોકા ઢણકી મામલે રોકા કરે માર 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 માર.
વાહ જયલા વાહ. અનુભાઈ ઈકોય જાતે જાતે આપી દેતો તો. એ આટલી ઉંમરે અડધાને કક્કોય યાદ નથી રહેતો. આવા સમયમાં છપાકરા યાદ કરીને બોલે છે ને એ ઘણું છે. જેલા હગાઈ થઈ ગઈ? થઈ ગઈ ને? નથી થઈ ગઈ? હમજવાલા થઈ ગઈ. વધાવો તાળીઓના ગગડાટથી ભાઈ છે ને. બસ સાહેબ આજ મોકો છે. પેલા સમાજ સાંભળે, પરિવાર સાંભળે, ગામ સાંભળે, પછી બીજા સાંભળે. મારા બાપ એકવાર જોરદાર કેવું ગાય છે, કેટલું ગાય છે એ મહત્વનું નહીં, પણ સમાજના હજારો લોકોની વચ્ચે બે શબ્દો ગાઈ શકે છે, આવા અનુભવી કલાકારોની વચ્ચે પોતાની વાણી પીરસી શકે છે ને, બસ એ જ મીઠપ છે મારા વાલા. એકવાર ફરીથી જયને વધાવીએ તાળીઓથી. અને હવે મેં કીધું ને જે કાંઈ સમય છે, અનુભાજીને ખૂબ મોજથી તમે બધાએ માણ્યા. બેને સમય સાચવી અને સમાજની વચ્ચે મોકો મેળ્યો છે તે મોકાને અનુરૂપ ધ્યાનમાં રાખી, કારણ કે સ્ટેજ ઉપર સમયની ખૂબ મર્યાદા હોય છે અને દીકરીએ ખૂબ સારી રીતે સમય સાચવી પોતાની વાણી પવિત્ર કરી. અને હવે આપણે બધાએ જ એની ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. છેલ્લા અનેક વર્ષોથી અનુભાજી વાત કરી, 15-15 20-20 વર્ષ પહેલાંથી તો SANTVANI ભજનો કરે છે. આજે DADIYARAASનો ક્રેઝ છે એટલે બેનનું ધમધમાટ જુદો છે, પણ છેલ્લા અનેક વર્ષોથી GUJRATના લોકસંગીતમાં પોતાનું આગવું સ્થાન છે એવા આપણા સૌના લોકલાડીલા બેન એટલે રશ્મિતાબેન રબારીને વિનંતી કરું કે આવો બેન, તમારી મોજ અને રમઝટ આપણે બધા જ એકવાર જોરદાર તાળીઓથી. અરે હજી બોલવું હશે? અચ્છા હા, તું તારે માની લે. આભાર,
આપ સર્વે મને ધ્યાનથી સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ધન્યવાદ જયલા. કયું ગામ છે?
કણજરા.
કણજરા. Very good. સગાઈ થઈ જાય એટલે મેસેજ કરજે મને હો.